નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. વાત કરીશું Vibrant Gujarat Global Summit two thousand twenty ફોરની દબદબાભેર શરૂઆત થઈ ગઈ છે અને સમગ્ર વિશ્વના જે વેપાર ક્ષેત્રના મહારથીઓ છે ગુજરાતના મહેમાન બન્યા છે. અને ખાસ તો વાત કરીએ તો દસથી બાર જાન્યુઆરી સુધી આ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ ચાલવાની છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે બે હજાર ત્રણમાં આની શરૂઆત કરવામાં આવી હતી અને વાઇબ્રન્ટ ગ્લોબલ સમિટ એટલે કે વૈશ્વિક રોકાણકારોને આવકારતું એક માધ્યમ બન્યું છે. અને વીસ વર્ષના સર્વાંગી વિકાસમાં એવું કહેવાય છે કે ગુજરાતનો જે વિકાસ થયો છે એમાં વાઇબ્રન્ટનો ખૂબ મોટો ફાળો છે. અને સમિટ જે વાઇબ્રન્ટ છે બે હજાર ચોવીસના મંચ પર ઉદ્યોગ જગતના મહારથીઓ આવ્યા, સંબોધન કર્યું, લાખો અને કરોડોનું રોકાણની એમણે જાહેરાત કરી અને મુકેશભાઈ અંબાણીએ કહ્યું કે લાખો ભારતીય બોલે છે, મોદી હૈ તો મુમકિન હૈ. અને સાથે જ વીસ વર્ષ સુધી સતત સફળ હોય એવી કોઈ જ બીજી સમિટ નથી ને એ જ આ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ છે, એ વાતનો એમણે ઉલ્લેખ કર્યો. સાથે એમણે કહ્યું કે વિદેશીઓ હવે ગુજરાતને એક અલગ અંદાજથી જુએ છે, એક અલગ નજરથી જુએ છે અને એક નવા ગુજરાત તરીકે વિદેશીઓ ગુજરાતને ક્યાંક જોઈ રહ્યા છે. ગૌતમ અદાણી બિઝનેસમેન, એમણે કહ્યું કે પાંચ વર્ષમાં બે લાખ કરોડનું ગુજરાતમાં રોકાણ કરીશું. સાથે જ મુકેશ અંબાણી એમ પણ કહ્યું કે જ્યારે વિદેશી ન્યૂ ઇન્ડિયાની જ્યારે કલ્પના કરે છે ને ત્યારે ન્યૂ ગુજરાત મોખરે હોય છે. એટલે આમ બધી ઘણી બધી વાતો થઈ છે. રિલાયન્સે દસ વર્ષમાં બાર લાખ કરોડનું રોકાણ કર્યું છે અને એમાં એક તૃતીયાંશ રોકાણ માત્ર ગુજરાતમાં કર્યું છે. અદાણીએ ગુજરાતમાં બે લાખ કરોડ રૂપિયાના રોકાણનું એલાન કર્યું છે. તો મારુતિ સુઝુકીએ રાજ્યમાં ત્રીસ હજાર કરોડનું રોકાણ કરવાની જાહેરાત કરી છે. અદાણીએ ગુજરાતમાં બે લાખ કરોડ રૂપિયાના જે રોકાણની જાહેરાત કરી, મારુતિ સુઝુકીએ કરી અને રિલાયન્સે કરી. એને લઈને શું લાગે છે કે આવનારા દિવસોમાં ગુજરાત હરિયાળું હશે, રોજગારીની તકો વધશે, વૈશ્વિક લેવલે ગુજરાતનું જે મહત્વ છે ઓર વધશે, એક છબી, એક ઇમ્પ્રેશન ગુજરાતની ક્યાંક ચેન્જ થવા જઈ રહી છે? ત્યારે આજ મુદ્દે ચર્ચા કરવી છે. વેપારના વૈશ્વિક મહાકુંભનો જે પ્રારંભ થયો છે એને કઈ નજરે જોઈએ છે આપણે. મારી સાથે જોડાયા છે સાણંદ જીઆઈડીસીના પ્રેસિડેન્ટ અજીત શાહ મારી સાથે છે. અજીતસિંહ, સ્વાગત છે આપનું. જી, સાથે જ ચિંતન પટેલ જેઓ એક્સ પ્રેસિડેન્ટ છે, Regional Council member of I C I. ચિંતનજી, આપનું સ્વાગત છે. યસ, અને સાથે જ રાજકીય વિશ્લેષક છે અને પોતે બિઝનેસ સાથે સંકળાયેલા છે, બિઝનેસમેન છે એવા પ્રશાંત ગઢવી છે. પ્રશાંતજી, આપનું પણ સ્વાગત છે. જી અજીતભાઈ, શરૂઆત આપનાથી કરીએ કે પ્રધાનમંત્રી મોદીએ જે બે હજાર ત્રણમાં જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા એ વખતે આ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની જે શરૂઆત કરી હતી, શું લાગે છે કે વીસ વર્ષ વીતી ગયા, ગુજરાતની એક છબી, ઇમ્પ્રેશનમાં ક્યાંક વધારો થયો છે, રોકાણની તકો વધી છે, કેટલો ફરક આ વીસ વર્ષમાં જોવા મળી રહ્યો છે અજીતભાઈ?
સાહેબ, બે હજાર ત્રણથી જે આ વાઇબ્રન્ટની શરૂઆત થઈ, જ્યારે આપણને યાદ છે કે છત્રીસ હજાર કરોડનું રોકાણ આવેલું અને I think આ ટાગોર હોલમાં એક નાનકડું વાઇબ્રન્ટ કરેલું.
હમ
હવે એ એ જ મુખ્યમંત્રી, એ જ નરેન્દ્ર મોદી અને આજે વડાપ્રધાન સુધીના શિખરે પહોંચીને જ્યારે આ પણ વાઇબ્રન્ટને શિખરે પહોંચાડે એવું નજર સામે દેખાઈ રહ્યું છે.
હમ હમ
આજે વીસ વર્ષમાં ગુજરાતનો તમે જીડીપી જુઓ, ઇન્ડસ્ટ્રીયલ ઇન્વેસ્ટમેન્ટ જુઓ, ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ જુઓ, અહીંયા આગળ તમે પર કેપિટા ઇન્કમ જુઓ તો પણ ગુજરાત ખૂબ આગળ છે. આજે એક વૈશ્વિક કક્ષાએ આટલા બધા દેશના મહારથીઓ આવે, તમે મને કોઈ બી એક રાજ્ય કે એક દેશ બતાવો કે જ્યાં આટલા બધા દેશના લોકો એક સાથે ઇન્વેસ્ટમેન્ટ કરવા જતા હોય, એવું એ દ્રશ્ય એક પોતાનામાં એક અલગ ઓળખ ધરાવે છે.
હમ હમ
એટલે ઉદ્યોગ માટે તો માનો છે કે આ ત્રણ દિવસ એક દિવાળીના દિવસો છે, ફોરેનથી એટલા ડેલિગેશનો આવે છે, એ લોકો બધા B to B B to G મિટિંગો કરે છે. અહીંની ઇન્ડસ્ટ્રીને કેવી શક્યતાઓ છે, એની સાથે જોડાવાથી કેટલા ફાયદા થઈ શકે છે, એની ઘણી બધી શક્યતાઓ જોવા મળે છે. સાણંદની વાત કરું તો સાહેબ, સાણંદ જો ડેવલપ થયું હોય તો માત્ર ને માત્ર વાઇબ્રન્ટના લીધે. સાણંદમાં એસી ટકા ઉદ્યોગો વાઇબ્રન્ટના ઇન્વેસ્ટમેન્ટના કારણે આવ્યા છે. આજે લગભગ પાસઠ હજાર કરોડનું ઇન્વેસ્ટમેન્ટ અને પાંત્રીસ હજાર માણસોને નોકરી મળી ગઈ છે.
હમ
તો આ રીતે જો મૂલવવા જઈએ તો વાઇબ્રન્ટ નો જે મહોત્સવ છે કે વાઇબ્રન્ટની જે બે હજાર ત્રણ થી જે સફળતા શરૂ થઈ છે, જે આ બે હજાર ત્રેવીસ ચોવીસમાં જે આપણે મુકામ પર પહોંચ્યા છીએ, એ ખરેખર બહુ જ સરાહવા જેવી છે અને એનો લાભ અને ઉપયોગ આપણા ગુજરાતના ઉદ્યોગકારો અને ગુજરાતની વ્યક્તિઓને અને એનો ખૂબ લાભ મળશે એ ચોક્કસ છે.
અજીતભાઈ, આપ કહી રહ્યા છો કે માની લો સાણંદની આપે વાત કરી કે એસી ટકા ઉદ્યોગો વાઇબ્રન્ટને લઈને અત્યારે ફૂલા ફાલ્યા છે અને ગુજરાતમાં જે આ પ્રમાણે આપે વાત કરી કે શરૂઆતી છત્રીસ હજાર કરોડનું રોકાણ બે હજાર ત્રણની પણ વાત કરી. સવાલ એ છે કે ઉદ્યોગપતિઓ આવે છે, મલ્ટીનેશનલ કંપનીઓ આવે છે અને મોટા મોટા ઉદ્યોગો અહીં રોકાણ કરવાની વાત કરે છે, પણ એ લોકો જે કદાચ સામાન્ય માણસ છે, નાના ઉદ્યોગો છે, એમએસએમઈ કરતા પણ હું હજુ એક સ્ટેપ નીચે જઉં છું કે સામાન્ય રોજનું કમાઈને રોજ ખાય છે, એ લોકોને આનાથી ફાયદો ખરો? કારણ કે બધું ઝાકળ માકળ દેખાય છે, બધું જ છે, પણ એ નાના ઉદ્યોગકારોને, નાના રોજગારી ધંધા રોજ લાવીને રોજ ખાવાનો, એને આનો શું ફાયદો અજીતભાઈ?
સાહેબ, માઇક્રો જે તમે વાત કરીએ, માઇક્રો ઇન્ડસ્ટ્રીની કરી, આજે ગુજરાતમાં એમએસએમઈ અને માઇક્રો ઇન્ડસ્ટ્રીનો જો ટોટલ કરો તો સાત થી આઠ લાખ છે અને લગભગ આજે દોઢેક કરોડ માણસોને એમાંથી રોજગારી મળે છે, એટલે ઇફેક્ટ થાય છે.
હમ હમ
રોજગારી તો ચાલીસ થી પચાસ લાખ લોકોને મળે છે. તો આ જે ડેવલપમેન્ટ છે ને એ મોટા ઉદ્યોગોના કારણે ઓટોમેટિક નાના ઉદ્યોગમાં ફ્લો થતું હોય છે.
હમ
જેમ કે આજે અમારે એક સેમિનાર હતો, નેસ્લેવાળાની એ ડિમાન્ડ હતી કે ભાઈ કોરુગેટેડ બોક્સ અમને સપ્લાય વધારે જોઈએ છે, જે અમને સાણંદમાંથી પૂરો નથી થતો. તો આ બધી ડિમાન્ડો જે છે એ બટ નેચરલ એમએસએમઈ અને માઇક્રો ઇન્ડસ્ટ્રી પૂરી કરશે. સાણંદની અંદર બી જુઓ તો એમએસએમઈ યુનિટો પણ છે, માઇક્રો યુનિટો પણ છે, આખા એના ક્લસ્ટર છે.
આખા અમદાવાદ શહેરમાં પણ જુઓ તો કેટલા બધા ક્લસ્ટર છે. તો આના આ રીતે મોટી ઇન્ડસ્ટ્રીથી લઈને નાની ઇન્ડસ્ટ્રી સુધી આનો લાભ મળતો જ હોય છે. બીજું એ આજે ડાયરેક્ટ રોજગારીની સાથે એક ઇનડાયરેક્ટ રોજગારી હોય છે. કોઈ બી એસ્ટેટ કે કોઈ બી જગ્યાએ જ્યાં ડેવલપમેન્ટ થાય ને ત્યાં સાથે સાથે બીજી બધી વ્યવસ્થાઓ ઊભી થતી હોય છે.
હમ
ત્યાં રહેવા માટેના ભાડા હોય કે ત્યાં કેન્ટીન હોય કે ત્યાં કોઈ ટ્રાન્સપોર્ટનો નાનો ધંધો હોય, એ બધી જ રોજગારીઓ ઊભી થતી હોય છે. અને એના કારણે હું ચોક્કસપણે માનું છું કે ગુજરાતમાં બહુ મોટો ફાયદો થાય છે.
ચલો, બિલકુલ. ચિંતન પટેલ, આપ તો સીએ પણ છો. લાખો કરોડોના રોકાણની જયારે જાહેરાત થતી હોય છે ત્યારે અદાણી બે લાખ કરોડનું રોકાણ, મારુતિ સુઝુકી ત્રીસ હજાર કરોડના રોકાણની વાત કરે, રિલાયન્સ બાર લાખ કરોડમાંથી એમ કહે છે કે એક તૃતીયાંશમાં માત્ર ગુજરાતમાં રોકાણ કર્યું છે.
યસ.
લાખો કરોડોનું જે રોકાણ થાય છે, એમઓયુ થાય છે, શું લાગે છે કે ગુજરાતના સર્વાંગી વિકાસને આને કેટલો ફાયદો છે? અને બીજું કે આ બધા રોકાણોની વચ્ચે આ જે એમઓયુ થાય છે એની વચ્ચે હકીકત શું?
એટલે આમાં કેવું છે, લાખો કરોડોનું જે રોકાણ કરવાના વાયદા જે અત્યારે કર્યા છે, એ વાયદામાંથી ઘણા લોકો એવું પણ કહે છે કે વાયદા એ કદાચ એપ્રોપ્રિએટલી ના પણ થાય. પણ મારું માનવું એવું છે કે આપણે ગુજરાતનો વિકાસ છેલ્લા ઘણા બધા વર્ષોમાં જોયો છે. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ તરીકે મારી જવાબદારી એ બેઝિકલી એ છે કે જે સાચું હું સીએ તરીકે અથવા પબ્લિક તરીકે જોઉં છું એ મારે કહેવાનો મતલબ છે કે દરેકે જણે જોયું છે કે લાસ્ટ દસ પંદર વર્ષની અંદર, વીસ વર્ષની અંદર ગુજરાતમાં જે ડેવલપમેન્ટ કર્યું હોય એમાં આપણે પોતે એ રિવરફ્રન્ટ પણ જોયું છે. જ્યારે વર્ષો પહેલા રિવરફ્રન્ટ બનતું હતું ત્યારે ઘણા બધી વખત નેગેટિવ વસ્તુ થઈ છે. સાણંદની અંદર જ્યારે નેનો પ્રોજેક્ટ એ જે રીતના મૂવ થયો અને આજે અજીતભાઈએ વાત કરી કે સાણંદની અંદર જે ડેવલપમેન્ટ છે, આ બધી વસ્તુ એવું છે, ફેક્ટ છે, ફિગર્સ છે, અને એમાં એક એક માણસ, પબ્લિક, અમદાવાદની જનતા, દરેક દરેકે એ વસ્તુ જોયું છે. બીજું એક મોટી વસ્તુ જે કહેવા અત્યારે માંગુ છું એ કે કદાચ ઘણી વખત એવું થવામાં આવે કે આ બધા વાયદાઓ શું થાય, શું કામ જરૂરી છે આ બધું કરવાનું, પણ અમે લોકો ઓલવેઝ બિલીવ કરીએ કે વિઝન હોય ને તો આગળ કામ થાય. જો કોઈ વિચારે કે આ કરવું છે મારે, તો પોસિબલ છે કે એમાંથી કંઈ થશે. કદાચ સેવન્ટી પર્સન્ટ થશે, સાહીઠ ટકા થશે, પણ એ જો વિચારીશું નહીં તો સાહીઠ ટકા પણ નહીં થાય, સેવન્ટી પર્સન્ટ પણ નહીં થાય. તો વિચારવું અને વિઝન એ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. આજે આ ગુજરાતમાં જેટલા પણ નવા ડેવલપમેન્ટ થયા છે, આજે હું આજે હું પોતે વાઇબ્રન્ટ ગુજરાતમાં હું આજે ગયો હતો જોવા માટે, અને એક્ઝિબિશન જે હોલ છે એ એક્ઝિબિશન હોલ્સમાં જ્યારે હું ગયો અને મેં જોયું કે ત્યારે આપણે પોતાને ફીલ થાય કે ભાઈ એમાં ઓલિમ્પિક બે હજાર છત્રીસની વાત કરે છે. આજે બે હજાર છત્રીસના ઓલિમ્પિકમાં આપણે ભાગ લેવા માટે ટ્રાય કરી રહ્યા છે, એના માટેના આખા એક એક્ઝિબિશનમાં સ્ટોલ છે જેની અંદર ઓલિમ્પિક બે હજાર છત્રીસ કેવી રીતે કરવાની, ક્યાં કરવાની, કેવું રહેશે, એની ડિઝાઇનિંગ શું હશે, એમાં સાઇઝ શું હશે, કયા જગ્યામાં કરીશું, આખું મોડલ બે હજાર છત્રીસ ઓલિમ્પિકનો આજે હાજર હાજર અવેલેબલ છે જોવા માટે. તો આ તો એવું છે કે જે આપણને કદાચ બેઝિકલી હજુ એલોટ બી થયું નથી, પણ જ્યારે આપણે પ્લાન કરીએ, એલોટ કરીએ, એના માટે જ્યારે આપણે અપ્લાય કરીએ એ વખતે આની બધી જ વસ્તુઓ અને પ્લાન બધું જ આપણી પાસે એ અવેલેબલ છે. તો મારું માનવું એવું છે કે આ વાઇબ્રન્ટ ગુજરાત એ આટલા વર્ષોથી દસમું વાઇબ્રન્ટ ગુજરાત જે છે એ થઈ રહ્યું છે આટલા વર્ષોની અંદર, અને એમાં દરેકે દરેક માણસે એમાં જવું જોઈએ. કેમ એક્ઝિબિશનમાં જવું કેમ જોઈએ કે જસ્ટ ટુ અન્ડરસ્ટેન્ડ કે how we are growing further, ગુજરાતનો ગ્રોથ, પ્રોગ્રેસ, વિઝન છે એ કઈ ડાયરેક્શનમાં જઈ રહ્યો છે અને શું થઈ શકે છે, એમાંથી બહાર આવવા માટે આનું આમાં જવું બહુ ઇમ્પોર્ટન્ટ છે.
જી હમ ચલો, બિલકુલ બિલકુલ. પ્રશાંતભાઈ, વાત એ છે કે બે હજાર ત્રણ થી જે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનો જે પ્રારંભ થયો છે, એક ચર્ચા એવી થાય છે કે પોલિસી સારી છે, આઈડિયા સારો છે, પરિકલ્પના સારી છે, પરંતુ ગુજરાતનું નામ ગ્લોબલ લેવલે, અથવા તો હું તો એમ કહું છું કે ગુજરાતીઓ છે કે ગુજરાત છે, જે પ્રમાણે ગુજરાતીઓ વેપાર કરી રહ્યા છે, એમને આનો એટલો ફાયદો મળી રહ્યો છે જેટલું બતાવવામાં આવે છે અથવા જેટલું દેખાઈ રહ્યા છે, કેટલો ફાયદો છે?
જો વાઇબ્રન્ટ ગુજરાત નામ જ ઇટસેલ્ફ જે રીતે પ્રસ્થાપિત થયું એટલે ગુજરાત ડેફિનેટલી ગ્લોબલી ગુંજ્યું, એ આપણે બધાએ સ્વીકાર કર્યું, એટલે નામ આખું જગ જાહેર થયું.
હમ
આના જેવું છે અગેન મોલદીવ ગણો અને બેંકોકની વાત હોય, આખા દેશ આખા ગ્લોબલી ગુંજી રહ્યું છે, પણ બેંકોકની જનતા છેલ્લે શું કામ કરે છે આપણે સૌ જાણીએ છીએ. સો વાઇબ્રન્ટ, મને એવું થયું કે વાઇબ્રન્ટ વાઇબ્રન્ટ એટલે મને એવું લાગ્યું એનું કંઈક તો ફૂલ ફોર્મ હોવું જોઈએ, એટલે આજે મેં મારી રીતે બનાવવાનો પ્રયત્ન કર્યો, કારણ કે હું તો છેલ્લા વીસ વર્ષથી વાઇબ્રન્ટને બહુ જ ક્લોઝલી જોઉં છું, મારા બધા મિત્રોએ પણ જોયેલું છે, અને એના બંને પાસા સારા નરસા, નરસા જ નહીં એટલે પોઝિટિવ નેગેટિવ બંને હોય એમ.
હમ
તો very important but rarely accessible and transformable.
hmm
Transformable એટલા માટે કહીએ છીએ કે ઘણા કહેતા હોય કે વાઇબ્રન્ટના એમઓયુ જે થાય છે પેપર ઉપર રહે છે, ગ્રાઉન્ડ ઉપર નથી દેખાતા. તો એ હું સમજાવવા માંગુ છું, વાઇબ્રન્ટ પેપર ઉપર સો છે, ગ્રાઉન્ડ ઉપર ત્રીસ કે ચાલીસ છે. એ ત્રીસ ચાલીસમાં એકચ્યુઅલ રિયલાઇઝેશન એનું પંદર થયું છે, વીસ થયું છે, પણ એ જે કંઈ પંદર વીસ થયું છે એ પચીસ વર્ષના ગુજરાત કરતા ઘણું સારું છે. જે પચીસ વર્ષ પહેલા જે ગુજરાત હતું ને અત્યારનું જે ગુજરાત છે એમાં ઘણો ચેન્જ તમને જોવા મળે છે, એ આપણે સૌએ સ્વીકારવો રહ્યો. વાઇબ્રન્ટ ડેફિનેટલી એટલા માટે કે એક જે ઇઝ ઓફ ડુઈંગ, આજે બીજા કોઈ રાજ્યમાં કોઈ વ્યક્તિ મૂડીરોકાણ કરવા, આજે તમે એક કોઈ ફ્લેટ કે તમારી એક નાનકડી દુકાન મહારાષ્ટ્રમાં, વેસ્ટ બંગાળમાં કે કર્ણાટકમાં જઈને ચાલુ કરવી હોય તો તમને ત્યાં ગયા પછી કેટલી અડચણો આવે છે એક દુકાન લેવાથી માંડીને દુકાન ચાલુ કરવા માટેની. ત્યારે એ જ વસ્તુ જ્યારે મોટા પાયે ઉદ્યોગ સ્થપાતો હોય તો રાજ્ય સરકાર તરફથી શું એમને, હું એમ બેનિફિટ તો ભૂલી જાઉં, પણ રાજ્ય સરકાર તરફથી એક એક સ્મૂધનેસ મળવી જોઈએ પ્રોસેસની, એ જે આપવાનો પ્રયત્ન થયો સિંગલ વિન્ડો સિસ્ટમ માટે. જેમ ભાઈએ વાત કરી કે પહેલા ટાગોર હોલમાં થતું હતું, પછી સાયન્સ સિટીમાં થતું હતું, ત્યારબાદ હેલીપેડ ગ્રાઉન્ડ ઉપર શિફ્ટ થયું અને આજે એના માટે સ્પેશિયલ મહાત્મા મંદિર ઊભું કરવું પડ્યું અને મહાત્મા મંદિરનો પછી બીજા અઢળક ઉપયોગ થયા છે.
ઇન્ડસ્ટ્રી આવે છે. આજે પાંચ છ સાત જગ્યાઓ ગુજરાતની એવી છે જે કદાચ લોકો વિચારી અકલ્પનીય હતી, વિચારી ના શકાય, અને આજે ફૂલી ફાલી છે. એનું એક મોટું ઉદાહરણ સાણંદ આપણી સામે બેઠું છે. એટલે સાણંદ છે, બેચરાજી છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, દહેજ એસઈઝેડ છે. આજે આટલા આ લોકો તમે જો પહેલા ઘણી તમે જુઓ તો વટવા, નરોડા અને ઓઢવની જીઆઈડીસી બહુ લિમિટેડ હતી અને એ બી પછી દુર્ગંધ, કેમિકલ્સ અને એને લઈને પોલ્યુશન, જ્યારે આ બધું ફૂલ્યું ફાલ્યું, સ્પેશિયલ ઇકોનોમિક ઝોન એના માટે જે બનાવવામાં આવ્યા, સ્પેશિયલ ઝોન ક્રિએટ કરવામાં આવ્યા. આજે ચાંગોદર વાળો તમે હાઈવે જોયો તો સ્પેશિયલ ઝોન, વાપી વલસાડ વાળા રોડ ઉપર. તો આ જે ઝોન બનાવ્યા પછી સરકારી બેનિફિટ એના હિસાબે ઇઝ ઓફ ડુઈંગ અને ઇઝ ઓફ ઓપરેશન એ ઉદ્યોગકારોને મળવા માંડ્યું, એટલા માટે લોકો વધારે આકર્ષાયા. બીજી વસ્તુ એ છે કે જ્યાં તમે ઇન્ડસ્ટ્રી સ્થાપો છો, લોકો ઇન્ડસ્ટ્રી નાખે ત્યાં શું જોઈએ? સૌથી પહેલા એમને પાણી જોઈએ, વીજળી જોઈએ, રોડ રસ્તાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈએ અને ત્યાં લેબર જોઈએ. તો લેબર જોઈએ મીન્સ શું થયું? ઇનડાયરેક્ટલી એમ્પ્લોયમેન્ટ આવ્યું. એટલે એમ્પ્લોયમેન્ટના બે ભાગ છે, સ્કિલ લેબર ને અનસ્કિલ લેબર. અનસ્કિલ લેબર કદાચ ઇઝીલી મળી જાય ગામડાઓમાંથી મજૂરો, જેમ આપણે પેલા ખેતરમાં દાળિયા મળી જતા હતા, અત્યારે તો દાળિયા નથી મળતા એટલા મજૂર મળી જાય છે નોકરીમાં જવા માટે, એટલે ફેક્ટરીની અંદર જવા માટે. તો એ અનસ્કિલ લેબર મળે છે, સ્કિલ લેબર હજી નથી મળતા, એટલે લોકો બહારથી માઇગ્રન્ટ માઇગ્રેટ થાય છે. અને એટલા માટે આપણે કહીએ છીએ કે લોકોને રોજગારી અહીંયા નથી મળતી. કેમ? સ્કિલ લેબરની રોજગારી અહીંયા એટલા માટે ઉપલબ્ધ નથી કે સ્કોપ આપણે ત્યાં મળતો નથી, એટલે લોકો બહારથી જ આવે છે. આજે સાણંદની અંદર માનો કે પેલા નેનો આવ્યું તો પચાસ થી સાહીઠ ટકા કરતા વધારે ત્યાંના એમ્પ્લોય બહારથી જ આવ્યા હતા. ગિફ્ટ સિટીની વાત કરીએ તો સિત્તેર ટકા કરતા વધારે એમ્પ્લોય બહારથી આવ્યા છે. બહુ જ લોકોને સ્થાનિક રોજગારી ઓછા પ્રમાણમાં મળી છે. તો આ જો કેચ છે, પણ સામે યસ ગ્રાઉન્ડ ઉપર કામ દેખાય છે. એટલે વીજળી, પાણી, લોજિસ્ટિક્સ, લેબર વત્તા એ જગ્યાની આજુબાજુ, કારણ કે જ્યાંથી લોકો બહારથી આવે છે તો રિસોર્ટ્સ, હોટેલ ઇન્ડસ્ટ્રીઝ, આ બધું ઓટોમેટિક ડેવલપ થવા માંડે. ત્યાં ફ્લેટ તમે જુઓ, ઘણા એરિયા એવા હતા, તમે વિચાર્યું હોય ક્યારે કે ગાંધીનગરમાં ફ્લેટ સિસ્ટમ બને? ગાંધીનગરના લોકોએ નેવું વારના ટેનામેન્ટ જોયા હતા, એની જગ્યાએ અત્યારે ફ્લેટથી લઈ અને ગિફ્ટ સિટીની આજુબાજુથી ફ્લેટોનો વિકાસ, આ નરોડાની પેલી બાજુ નવા નરોડા તમે જતા રહો, સુરત એક્સટેન્ડ થઈ ગયું, બરોડા એક્સટેન્ડ થયું. તો આ જે એક્સટેન્શન વાળો ભાગ છે ઓનલી because of industry. એટલે ઇન્ડસ્ટ્રીને કંઈક એવું મોટિવેશન છે અને વાઇબ્રન્ટ થકી છે. આજે વાઇબ્રન્ટમાં એમઓયુ થાય, ઇન્ડેક્સ બી નોડલ એજન્સી છે, પછી ઇન્ડેક્સ બી સતત એમાં કાર્યશીલ રહેતી હોય છે, લોકોની સાથે વાત કરીને કેમ કરીને એમનો એમઓયુ ગ્રાઉન્ડ ઉપર ઇમ્પ્લિમેન્ટ થાય, એની એ જે કંઈ એમાં અડચણો આવતી હોય તો કેવી રીતે પૂરું કરી શકાય, એ આખું સાયકલ પૂરું કરવાની એક એમની એક હોય છે, ઇન્ડેક્સ બીનું એક કામ છે અને કરતા હોય છે. એટલે લોકો ઇન્ડસ્ટ્રી ગુજરાતને વધારે પ્રિફર કરે છે. એમને ટેક્સેશનમાં બેનિફિટ્સ, એમને લાઇટ્સમાં બેનિફિટ, પાણી વોટર્સની બેનિફિટ, અમુક ટાઈમ સુધીનો ટેક્સ નહીં લેવો, વત્તા સબસિડી. હું IT પોલિસીની અંદર ક્યાંક ને ક્યાંક ઇન્વોલ્વ છું એટલે હું કહી શકું છું કે IT policy માટે ગિફ્ટ સિટીમાં ઘણા બધા પેલા એ છે, પણ ગિફ્ટ સિટીમાં લોકો નથી આવતા, નહોતા આવતા, એટલે પછી દારૂની છૂટ આપવી પડી કે ભાઈ બહારથી લોકો આવે અને દારૂ એમને અહીંયા મળતો હોય તો એ લોકો રોકાણ કરશે. એટલે સામે આ નેગેટિવ પાસા બી છે કે આ અમુક વસ્તુ મળે છે, અમુક નથી મળતી. ઓવરઓલ રાજ્યની વાત કરીએ તો આપણે ત્યાં તમને ખ્યાલ છે કે અનએમ્પ્લોયમેન્ટ રેટ ટુ થી બી ઓછો છે ગુજરાતમાં. હવે ટુ પર્સન્ટ એટલે સો એ બે જણા બેરોજગાર છે, તો એને બેરોજગારની વ્યાખ્યા વ્યક્તિએ વ્યક્તિએ અલગ હોય. તમે સાવ હું કરતો નથી, ફાઇલો લઈને રખડું છું, નોકરી જ નથી મળતી તો હું બેરોજગાર છું. પણ હું અત્યારે કંઈક પાંચ હજારની નોકરી કરું છું, મને પંદર હજારની નોકરી નથી મળતી, અથવા મારી જે આવડત છે એ પ્રમાણે મને જ્યાં આવડતની નોકરી નથી મળતી તો હું બેરોજગાર છું. આ બધા પાસાને ધ્યાનમાં રાખી વાઇબ્રન્ટના સો ટકા બેનિફિટ છે, નથી એવું નથી, હું સ્વીકારું છું. પણ એની સામેના બીજા બધા બી ચેલેન્જીસ અથવા સરકાર સામે જે પડકારો છે જે સરકારે ક્યારેય ટચ નથી કર્યા. I think હવે વીસ વર્ષ થઈ ગયા છે, વાઇબ્રન્ટ એક ઓટો મોડ પર આવી ગયું છે. હવે એનો યુસેજીસ ગુજરાતની જનતાને પૂર્ણપણે મળવાનું ચાલુ થાય એ દિશામાં વિચારવું જોઈએ. બાકી આજ પાંચ કે સાતમા વર્ષે ગ્રાઉન્ડ ઉપર આવતો હોય છે.
ચલો,
જો તમે એમ કહો કે આજે ત્રેવીસ લાખ કરોડના થયા તો પચીસ સુધી, આજે ત્રેવીસમાં આપણે બેઠા છીએ, ચોવીસમાં પચીસ એન્ડ સુધી એ ત્રેવીસ લાખમાંથી હાર્ડલી પચાસ હજાર કરોડ જ ગ્રાઉન્ડ ઉપર આવશે, કારણ કે જમીનની ફાળવણી, સંપાદન, ત્યાં સુધીનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર.
યસ,
બે હજાર સત્યાવીસ અઠ્યાવીસમાં તમને ત્રેવીસ ચોવીસના એમઓયુની એક્શન ગ્રાઉન્ડ ઉપર દેખાશે.
ઓકે. એટલે અજીતભાઈ, સવાલ એ છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું એવું કહેવાય છે કે દીર્ઘદ્રષ્ટા નેતૃત્વ જોવા મળે છે અને એને જ લઈને બે હજાર ત્રણ થી જે વાઇબ્રન્ટ સમિટની શરૂઆત કરી હતી અત્યારે પીક ઉપર છે. આફતને અવસરમાં ફેરવવાની તાકાત ધરાવે છે. મોદીએ તો મુમકીને આ બધાએ જે જ્યારે ગ્લોબલ લેવલે પણ જાણ્યું છે, ત્યારે શું લાગે છે કે સ્થાનિક રોજગારીને આનો કોઈ ફરક પડે છે? અથવા એક બાજુ તો ચર્ચા એ થાય છે કે મોંઘવારી છે, બેરોજગારી છે, આ બધું તો ઓલરેડી ગુજરાતમાં છે. જો વીસ વર્ષથી થતું હોય તો પછી બેરોજગારીનો તો પ્રશ્ન જ ના આવવો જોઈએ ને અજીતભાઈ?
સાહેબ, બેરોજગારીની છે એ કયા માપદંડથી આપણે નક્કી કરીએ? અત્યારે બધા જ અભ્યાસો કે બધી જ એજન્સીઓ, રેટિંગ એજન્સીઓ પણ કહે છે કે ભાઈ બેરોજગારી સૌથી ઓછી ગુજરાતમાં છે.
હમ હમ
બીજી એક વસ્તુ કહું કે આ જે ડેવલપમેન્ટ ચાલુ થયું છે, ભલે સામે જેમાં આપણા ગઢવી સાહેબે કહ્યું એમ થોડાક નેગેટિવ પાસા બી આપણે વિચારવા પડશે અને તૈયારીઓ રાખવી પડશે. એમાં જે સૌથી મોટી ચેલેન્જીસ જો જોવા જઈએ તો હવે જમીન છે, કારણ કે જમીનો હવે ગુજરાત પાસે રહી નથી અને રહી છે તો એવા ભાવની રહી અને જીઆઈડીસી હવે સંપાદન કરી શકતું નથી.
હમ
એટલે આ બધી ચેલેન્જીસ છે. પરંતુ આજે મોદી સાહેબે ફરીવાર નવા વીસ વર્ષનો જે રોડમેપ આપ્યો છે અને જે હવેનો ગ્રોથ એમણે જે બતાવ્યો છે એ મુજબ સરકારે પણ આપણે ચાલવું પડશે એ સ્પીડમાં, અને રોજગારી જો એના લીધે જે વિકાસ પામશે એ હું તમને ચોક્કસપણે કહું છું કે ખૂબ રોજગારી બી ઊભી થશે. આજે તમે રોજગારીની વાત કરો તો બહારના રાજ્યોના લોકો રોજગારી માટે અહીંયા કેમ આવે છે?
હમ
રોજગારી નથી એવું નથી, પણ રોજગારી છે. અમુક વસ્તુની એવા પ્રશ્નો હોય જે હમણાં સાહેબે કહ્યું કે પાંચ હજારના પગાર વાળાને પંદર હજારની નોકરી જોતી હોય કદાચ ના મળી શકે, અને એવા પ્રશ્નો ઉભા થાય. લોકલ લોકોની નોકરીના પ્રશ્નો અમે ઘણા બધા ફેસ કરી રહ્યા છીએ. એના માટે ઘણા બધા સરકાર સાથે બી ડિસ્કશન થતા હોય છે, સૂચનો થતા હોય છે.
બરાબર.
આપણી ચેલેન્જીસ છે એની ના નથી, પણ એ ચેલેન્જીસની તો લડવાનું છે આપણે. જેમ આફતને અવસરમાં પલટવાની વાત કરીને એ રીતે આપણે લડવાનું છે.
હમ
અને આપણે કોઈ પણ રીતે ગુજરાતમાં રોજગારી પણ જે કંઈ પણ થોડી બાકી રહી ગઈ હોય, જે કોઈ પણ લોકોને ના મળી શકતી હોય એને પણ મળે એવા પ્રયત્નો કરવાના છે. અને એના માટે આપણે સરકારને દોષ આપીને નહીં બેસીએ, આપણે પણ એમાં કામે લાગી જઈએ. જે આજે મોદી સાહેબે એક બહુ સારી વાત કહી હતી કે ભાઈ તમે સપના જુઓ એ મારો સંકલ્પ બની જશે. તો ગુજરાતીઓ તો દરેક સપના જોવામાં, દરેક પ્લાનિંગ કરવામાં ખૂબ આગળ છે અને એ એમનો સંકલ્પ બની જતો હોય અને એ રોડ મેપ બનાવીને સરકાર તરફથી જો આપણને સહાયતા મળતી હોય અથવા તો એના માટે એક એટમોસ્ફિયર અને એન્વાયરમેન્ટ ઊભું થતું હોય તો બહુ જ સારી વાત છે ગુજરાતના ઉદ્યોગો માટે અને ગુજરાતની પ્રજા માટે કે આજે તમે સાહેબ વીસ વર્ષમાં બીજા બધા આંકડાઓને સાઈડમાં મૂકી તમે અમદાવાદ વીસ વર્ષ પહેલાનું જુઓ, આજે જુઓ, તમે ગુજરાત વીસ વર્ષ પહેલાનું જુઓ, આજે જુઓ, કેટલો મોટો ફરક દેખાઈ રહ્યો છે.
રાઈટ. હમ
તો એ શેના કારણે છે કે પૈસા બહારથી એમને તો આવી નથી.
બિલકુલ. ચલો સંદીપભાઈ, સંદીપભાઈ, આ બધી જ વાત થઈ, પ્રધાનમંત્રીની વાત થઈ અને ખાસ તો વિશ્વની ટોપ પાંચસો કંપનીઓ છે એમાંથી સો ગુજરાતમાં છે આવી વાત પણ આવી રહી છે. પણ સાથે સાથે જે નાના, મારો ફરીને પ્રશ્ન એ જ છે કે કારણ કે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની વાત આવે ને એટલે વિદેશી ડેલિગેટ્સ આવે છે, ઇન્ટરનેશનલ કંપનીઓ અહીંયા આવે છે અને આ બધી જયારે વાત થાય ત્યારે પેલો સામાન્ય માણસ એ વિચારે કે આ તો આપણા માટે ક્યાં છે, આ તો બધા મોટા મોટા ઉદ્યોગપતિઓ માટે છે, આ તો વિદેશી મૂડીરોકાણ આવે એના માટે છે. તો મારો મારો સવાલ ફરીને પાછો એ આવે છે કે આનો લાભ ખાસ કરીને ગરીબ વર્ગ, મજૂર વર્ગ એના સુધી પહોંચશે કે કેમ? વાતો બધી થાય છે, વિકાસની વાતો વચ્ચે લાખો કરોડોના એમઓયુ થાય છે, હવે રોકાણમાં કેટલા તબદીલ થાય છે એ તો આવનારો સમય બતાવે, પણ આની અસર નીચલા લેવલ સુધી આપ કેટલી જોઈ રહ્યા છો?
આની અસર નીચલા લેવલ સુધી સાહેબ જાય જ છે. એનું કારણ હું તમને બીજી રીતે સમજાવું કે આજે તમે જે ફેક્ટરીમાં જે નાના માણસની જો વાત કરીએ કે એક સામાન્ય લેબર હોય ને એને પણ ચારસો થી જે મિનિમમ વેજીસ છે એનાથી પણ ઉપર રૂપિયા મળતા થઈ ગયા છે.
હમ
બીજી જે મેં તમને કહી એમ આડકતરી રોજી કે જેમ કે આજે સાણંદની અંદર વાત કરીએ તો બસો થી ત્રણસો રિક્ષાઓ ચાલતી હોય, ચારસો પાંચસો ટેમ્પા ચાલતા હોય, બસીસ ચાલતી હોય, કેન્ટીનો ચાલતી હોય.
અચ્છા, એટલે એને સીધી અસર થાય છે, બરાબર. ચિંતનભાઈ, આપનું શું માનવું છે આ પ્રશ્ન?
આમાં કેવું છે કે તમે જે ક્વેશ્ચન પૂછો ને એ દરેકે દરેક માણસના મગજમાં હોય છે કે મને શું, કે આજે ભાઈ ગુજરાત ગવર્મેન્ટમાં દસ હજાર કરોડ નાખ્યા, એક લાખ કરોડ નાખ્યા, મારે શું, મારા મને મારા ખિસ્સામાં શું આવે છે, બધા ક્વેશ્ચન હોય છે, બરાબર.
હા, મને શું? યસ. હમ
અજીતભાઈ થોડી વાત કરી, હું આમાં એક બે પોઈન્ટમાં એડ કરવા માંગુ છું. પહેલો પોઈન્ટ એ છે કે આમાં ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી દરેકે દરેક જણ ગુજરાતની એક એક પ્રજાને ફાયદો છે. ફોર એક્ઝામ્પલ, સાણંદની અંદર જ્યારે ઓટોમોબાઈલ હબ બની રહ્યું છે તો સાણંદની જનતા તમે જુઓ કે એની આસપાસના બધી જ જગ્યાએ દુકાન દુકાનો હોય, નાની શોપ હોય, રેસ્ટોરન્ટ હોય, હોટલ હોય, કોઈ પણ બિઝનેસ હોય, આજે સાણંદમાં તમે આનો ગ્રોથ જુઓ, આસપાસના બધી જ જગ્યાએ દરેકે દરેક વસ્તુમાં આજે ડિમાન્ડ છે.
હમ
સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યું તો સ્ટેચ્યુ ઓફ યુનિટીને કારણે તમે આસપાસનું બધું જો ટુરિઝમ, ટ્રાવેલિઝમ એ વધી ગયું છે. આજે રસ્તા જુઓ, ગુજરાતના ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રસ્તા પાણી, વીજળી, આ જે બેઝિક વસ્તુ છે એ બેઝિક વસ્તુ બધાને મળે છે. રસ્તો એ કોર્પોરેટ મળે છે કે નહીં? રસ્તો બધા મળે છે. એ રસ્તો બનાવ્યો હોય, સાણંદ માટે બનાવ્યો હોય, નેનો માટે બનાવ્યો હોય, ટાટા માટે બનાવ્યો હોય, તો એ રસ્તાનો યુઝ હું પણ કરું છું, તમે બી કરો, બધા જ કરે છે.
હમ
તો આજે કેવું છે કે દરેકે દરેક વસ્તુમાં ફેસિલિટી વધી છે. ટુરિઝમના કારણે બધાના ધંધા વધ્યા છે. પ્લસ રસ્તા, પાણી, વીજળી અને જોબ. અદાણીએ વાત કરી કે એ લોકો નેક્સ્ટ ફાઈવ યર્સમાં જે ઇન્વેસ્ટમેન્ટ કરવાના છે એમાં એક લાખ લોકોને જોબ મળે એવું કે છે. હવે એક લાખની જગ્યાએ પંદર હજાર મળે, વીસ હજાર મળે, કંઈક તો વધ્યું છે ને. આજે લોકો જે વાયદા કરે છે, વાયદામાં તમે એને ઓછું કરો, પણ કંઈક તો વાયદા મળ્યા છે.
બરાબર.
અને આજે દરેકે દરેક ઇન્ડસ્ટ્રીમાં પૂછો તો બધાને માણસોની, સારા માણસોની જરૂર છે. કોઈ પણ ઇન્ડસ્ટ્રી એવું નથી કહેતી કે મારી પાસે આજે માણસોની જરૂર નથી, બધાને માણસોની જરૂર છે. એનો અર્થ શું થયો કે ડિમાન્ડ છે, સેલરી લોકોના વધી ગયા છે, સ્પેન્ડિંગ પાવર વધી ગયો છે.
હમ
અને આજે જે જમીનની વાત કરીએ કે ગુજરાતમાં જમીન એ ઓછી પડે કેમ? કારણ કે પ્રોપર્ટી પ્રાઇસ વધી ગયા છે. પ્રોપર્ટી પ્રાઇસ કેમ વધે છે?
હમ
કારણ કે આજે સાણંદના ખેડૂતો, આખા આખા ગુજરાતના બધા જ ખેડૂતોને આજે છે ને એ પૈસા જમીનના વધારે મળે છે. જે લોકો પાસે પ્રોપર્ટી છે એ લોકોના પ્રાઇસ બી વધી ગયા છે. તો ઓવરઓલ ગુજરાતની જનતા માટે આ બહુ જ મોટો ફાયદાકારક વસ્તુ છે, કારણ કે એ બિઝનેસ જયારે આવે, ધંધો જયારે આવે છે, ધંધો માત્ર એ પોતાના માટે નથી હોતો, ધંધાના કારણે આસપાસની આખી ઇકોસિસ્ટમ ડેવલપ થાય છે અને ઇકોસિસ્ટમમાં બધા લોકોને ફાયદો થાય છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. ઓકે ઓકે પ્રશાંતભાઈ, સવાલ એ છે કે માર્કેટિંગ થાય છે, બ્રાન્ડિંગ થાય છે, કરોડોના ખર્ચા થાય છે, આપણે જોતા હોઈએ છીએ કે આ બધું થતું હોય છે, પરંતુ એક વાતનો સંતોષ જોઈએ કે આ બધું જ કર્યા પછી જે બંને ચિંતનભાઈ અને અજીતભાઈ કહ્યું કે નાનામાં નાના વેપાર ઉદ્યોગને પ્રોત્સાહન મળે છે, પણ વિદેશી રોકાણકારો આવતા તો ખરા, આપણે વાતનો સંતોષ લઈએ. ખર્ચા કોણ કરે છે અને ક્યાંથી આવે છે અને આ બધું કદાચ સાઈડમાં રાખીએ તો એકંદરે ઓવરઓલ ફાયદો જોઈ રહ્યા છો?
ઓવરઓલ ફાયદો એટલે ડેફિનેટલી ગુજરાત જે છે એના કરતા એક સ્ટેપ આગળ જ જવાનું છે. અત્યારે આપણી પાસે સો છે તો કાલે આ વાઇબ્રન્ટ આ વાઇબ્રન્ટ તો છેલ્લા પાંચ વાઇબ્રન્ટ ભેગા કરો તો એકસો બે એકસો પાંચે પહોંચવાના છીએ.
સાહેબ, બીજો સવાલ એ છે કે પશ્ચિમ બંગાળ, મહારાષ્ટ્ર કે બીજા કોઈ રાજ્યોમાં વાઇબ્રન્ટ સમિટ નથી થતું તો પણ ત્યાં એફડીઆઈ આવે છે, આવી પણ ચર્ચા થતી હોય, ત્યાં પણ રોકાણ આવે છે.
જો રોકાણ કમ્પેરેટિવલી ઓછું આવે છે, તમે સમજો, અહીંયા એક લાખ કરોડનું થતું હોય તો ત્યાં દસ હજાર કરોડનું થતું, એટલે દસમો ભાગ આવે છે બીજા બધા રાજ્યોમાં. અને ગુજરાતનું જે રાજસ્થાન, છત્તીસગઢ કોંગ્રેસી સરકાર હતી તો પણ એમણે ચાલુ કર્યું હતું અને યુપીમાં પણ સારી રીતે થયું. એટલે બીજે બધે પણ આ પ્રયત્નો ચાલુ છે અને ધીરે ધીરે આખો દેશ વ્યાપી થશે. સરકાર ગમે તેની પણ, માનો કે આનો પાયો નરેન્દ્ર મોદીએ ગુજરાતમાં ભાજપના મુખ્યમંત્રી તરીકે નાખ્યો, એમનામાંથી શીખીને પણ આની અસર હશે તો જ રાજસ્થાનમાં ગેહલોત સરકારે કર્યું હતું, બઘેલ સરકારે છત્તીસગઢમાં કર્યું હતું, અત્યારે યુપીમાં યોગી સરકાર કરી રહ્યા છે, ત્યાં મમતા દીદીએ પણ કર્યું.
હમ
આ તો નાની મોટી પોલિટિકલ અડચણ આવી તો ગૌતમ અદાણીનો એક પોર્ટ બંધ કરી દેવામાં આવ્યો ત્યાંનો, અને એને લઈને કંઈક બીજા પ્રોબ્લેમ થયા છે. સો ઓવરઓલ ફાયદો, જો ઉદ્યોગો હંમેશા ફાયદાકારક જ હોય છે.
હમ
ઉદ્યોગ આવે ત્યાં એક ઉદ્યોગ, આપણે નથી કહેતા ઘરમાં એક વ્યક્તિ નોકરી કરતો હોય તો પાંચ માણસો કુટુંબ એની પર નભતું હોય છે. એના જેવું છે કે ઉદ્યોગ આવે તો એક વ્યક્તિને રોજગારી આપે તો એ પાંચ લાભાર્થી એના સચવાઈ જતા હોય છે. ફાયદો છે જ, એવું નથી. આને લઈને સરકાર પણ ઘણી સુધરતી હોય છે. રોડ રસ્તાના ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપવાથી માંડી ને પ્રજાને જે આપવું પડતું એ આપતું હોય છે. પણ સામે બીજા જે નાના મોટા પ્યોર ગવર્નન્સના ચેલેન્જ છે, વાઇબ્રન્ટને બે મિનિટ માટે બાજુ પર મૂકી દો તમે, તો ગવર્નન્સના જે ચેલેન્જ છે, આજે જે રોજગારી રોજગારીની આપણે વાત કરીએ, સરકારી ભરતી કેટલા ટાઈમથી અટકેલી છે, વિદ્યા સહાયકો ચેલેન્જમાં છે, એ લોકોના પેન્શનના પ્રોબ્લેમ છે, એ જે ગવર્નન્સના ઇસ્યુ છે બધું સરકાર બાજુ પર મૂકીને માત્ર આને ફોકસ કરે છે, એ સરકારની નીતિ ખોટી છે.
હમ
અત્યારે જે વાઇબ્રન્ટના નામે જે ધુમાડો થઈ રહ્યો છે એ વાઇબ્રન્ટના એમઓયુના પૈસામાંથી નથી જતો, તમારા અને મારા પ્રજાના ટેક્સમાંથી જાય છે.
યસ હમ
હમણાં જ બે દિવસ પહેલા છાપામાં આવ્યું હતું કે બીજા ડિપાર્ટમેન્ટને સરકાર નાની મોટી ગ્રાન્ટ ફાળવી પંચોતેર કરોડની, ત્યારે એમના પગાર થયા. એટલે તમારી પાસે પગાર કરવાના પૈસા નથી અને લોકોને લાવીને ફાઈવ સ્ટાર હોટલોમાં રાખી અને રોડ રસ્તાની લાઇટોના બિલ ચૂકવવાના પૈસા છે.
હમ
એ
પ્રશાંતભાઈ, આપણે અપેક્ષા રાખીએ ગુજરાતી તરીકે, ચલો એનો ફાયદો આવનારા દિવસોમાં થશે. અત્યારે આપણે એક ઇન્વેસ્ટ કરીએ છીએ, વાવીએ છીએ, આવનારા દિવસોમાં લણીશું એવું એક પોઝિટિવ થિંકિંગ રાખીએ. પણ જેમ જે અજીતભાઈ શાહે કહ્યું, બે હજાર ત્રણમાં છત્રીસ હજાર કરોડનું રોકાણ હતું, જીડીપીની વાત કરી, એમણે ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટની વાત કરી, કેપિટલ ઇન્વેસ્ટ, એમણે આણંદનું અજીતભાઈએ સરસ ઉદાહરણ આપ્યું કે એસી ટકા ઉદ્યોગો વાઇબ્રન્ટને આધારિત છે અને રોજગારી પણ ઉદ્ભવ થયો છે રોજગારીનો પણ. ચિંતનભાઈએ કહ્યું એમ કે ગુજરાતની એક કે એક પ્રજાને, નાનામાં નાની પ્રજાને ફાયદો છે, કારણ કે જે મોટી કંપનીઓ હોય, મોટી બિઝનેસમેન હોય, એને લઈને પછી નાના મજૂરો હોય કે જે લોડિંગ રિક્ષા ચલાવતા હોય એને પણ કામ મળી રહેતું હોય છે. અને એસઓને લઈને પણ ફાયદો એમણે વાત કરી, ટુરિઝમના કારણે તમામ ધંધાને ફાયદો થયો છે અને પ્રોપર્ટી પ્રાઇસ વધ્યા છે એ બતાવે છે ગ્રોથ છે. પ્રશાંતભાઈએ વાત ચોક્કસ કરી કે વેપાર ધંધા પ્રોસેસની જે સ્મૂથનેસ છે એ આપવાનો ક્યાંક પ્રયાસ ગુજરાત સરકારે ચોક્કસ કર્યો છે. વાઇબ્રન્ટથી ફાયદો છે એમનું કેવું છે, અડચણો દૂર કરીને એક ફેસિલિટી આપવામાં આવે છે અને ટેક્સ લાઇટ વોટર સબસિડીની જે ફેસિલિટી અપાય છે એને લઈને ચોક્કસ વિકાસ દેખાઈ રહ્યો છે. પણ સાથે એમણે થોડાક માઇનસ પોઈન્ટ પણ કહ્યા છે. એકંદરે ફૂલ ગુલાબી ચિત્ર છે, ચિંતા કરવાની જરૂર નથી. દરેક ગુજરાતી નાનામાં નાનો જો મજૂરી કરતો હશે કે નાના ધંધા રોજગાર હશે એના સુધી આ ફાયદાનો રેલો પહોંચશે એ વાત ચોક્કસ, પણ ક્યારે આવનારો સમય બતાવશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચિંતન પટેલ, પ્રશાંત ગઢવી, અજીત શાહ ત્રણે જોડાયા, ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા આજની. ફરી મળીશું Lokmanch વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.